સાણંદ તાલુકાના બકરાણા ગામે ગજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સરપંચ દ્વારા અખા ત્રીજનું ખેડૂતની પરંપરા મુજબ ધરતી માતાનું પૂજન કરવામાં આવ્યું. અક્ષય તૃતીયા, જેને અખાત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે, અને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને પરશુરામજીની પૂજા થાય છે. લોકો ઉપવાસ રાખે છે અને સત્કર્મ કરે છે. એ હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માહિતીની શુક્લ પક્ષની ત્રીજ તૃતીયાના દિવસે આવે છે. આ તિથિ ખૂબ જ પાવન, પવિત્ર અને સર્વસિદ્ધિદાયી દિવસ માનવામાં આવે છે. આ દિવસે સેના સોના ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ ગણાય છે. એવી માન્યતા છે કે આજે ખરીદેલું સોનું ક્યારેય ક્ષય પામતું નથી અને તે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. અને આ એવો દિવસ છે જેને કોઈ પણ શુભ કાર્ય માટે અભિજીત મુહૂર્ત માનવામાં આવે છે, એટલે કે કોઈ પણ શાસ્ત્ર મુહૂર્ત વિના કરવામાં આવે છે. Reporter Chirag Patel, D G news, Sanand.
વૈશાખ સુદ ત્રીજ અને શુક્રવારનો દિવસ એક મહાન અખાત્રીજ ખેડૂત માટે મહાન દિવસ છે. આજે ખેડૂતના ભાગ્ય જે કંઈ ધરતી માતાને પૂજા કરી, પૂજા અર્ચના કરી અને અરજ કરીએ છીએ કે માં, આજથી અમે અમારી ખેતીની શરૂઆત કરીએ છીએ, જેમાં અમને અમારી મહેનત મજૂરી પ્રમાણે ખૂબ જ અઢળક ધન ધાન્ય પાકી અને એની વૃદ્ધિ કરજો. જે ખેડૂત પોતે પોતાનો ઘર નિર્વાહ ચલાવે અને દુનિયાભરમાં એ ધન ધાન્ય આપી અને બધાના હૃદયમાં અમે સંતોષ આપી અને એમને તૃપ્ત કરી શકીએ. તો માતાજીને આજે એની ધરતીમાની પૂજા કરી અને અમારી આ અરજ છે કે ભાઈ માતાજી, તમે આ અમને અમારા પૂજાપાઠ કરી અને આપને વિનમ્રતાથી વિનંતી કરીએ છીએ કે ધન ધાન્ય અઢળક પાકે અને બધાને પોતાનું પોષણ મળી રહે એવી શક્તા શક્તિ અને પ્રેરણા આપજો.